નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમરેલી લેટર કાંડમાં રાજનીતિ હવે ચરમસીમા પર પહોંચી ગઈ છે. પાયલ ગોટીએ પોલીસ પર માર મારવાના આક્ષેપ કરતા તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે, જે એસઆઈટીની ટીમ દ્વારા ગઈકાલે એટલે કે સાત જાન્યુઆરીના રોજ મોડી સાંજે પાયલ ગોટીને મેડિકલ ચેકઅપ માટે લઈ જતા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી આવી પહોંચ્યા હતા અને મોડે સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. ત્યારે હવે આજે પાયલ ગોટીનું મેડિકલ ચેકઅપ કરાશે. મંગળવારે મોડી સાંજે એસઆઈટીની ટીમ પાયલ ગોટીના નિવાસસ્થાને પહોંચી હતી અને પાયલનું નિવેદન લઈ પાયલના પરિવાર સાથે અમરેલી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવા માટે રવાના થતી હતી અને આ દરમિયાન પરેશ ધાનાણી અહીં આવી પહોંચતા અને સાંજે મેડિકલ ચેકઅપ કરવાનો ઇનકાર કર્યો હતો. આ બાદ પાયલને ઘરે મોકલી દેવાઈ હતી. પાયલને ઘરે મોકલી દેવાયા બાદ મામલતદારે ઘરે પહોંચીને પાયલની મુલાકાત કરી હતી. આ બાદ એસઆઈટીની ટીમ ફરીવાર મેડિકલની ટીમ સાથે પાયલના ઘરે પહોંચી હતી અને ઘરે જ મેડિકલ ચેકઅપ કરવાની વાત કરી હતી. આ દરમિયાન પરેશ ધાનાણી પણ પાયલ ગોટીના ઘરે પહોંચ્યા હતા અને મેડિકલ કરાવવાનો વિરોધ કર્યો હતો. પાયલ ગોટીએ પણ મેડિકલ કરાવવાનો ઇનકાર કરતા એસઆઈટીની ટીમ પરત ફરી હતી. પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે સત્ય ઉપર પડદો પાડવા માટે થઈને રાતના અંધારામાં મેડિકલ ચેકઅપના બહાને લઈ જવાનો પ્રયાસ કરાયો હતો. ગમે એટલો પ્રયાસ કરશો, રાતના અંધારામાં તમે સત્યની ઉપર પડદો નહીં જ પાડી શકો. તમારે દિવસના અજવાળામાં પાયલના વકીલ અને પરિવારજનોની હાજરીમાં જે કંઈ પણ કાયદાકીય પ્રક્રિયા કરવાની થતી હોય એ તમારે કરવી જોઈએ. મંગળવારે બપોરે પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે દીકરીની ચપટી વગાડતા ધરપકડ કરાઈ, ચપટી વગાડતા કેસ નોંધાયો હતો, ચપટી વગાડતા સરઘસ કઢાયું હતું, ચપટી વગાડતા પટ્ટા મારવામાં આવ્યા હતા, તો ચપટી વગાડતા જ જવાબદાર પોલીસ કર્મીઓના પટ્ટા ઉતરી જવા જોઈએ. તંત્રએ પાપનું પશ્ચાતાપ કરી ગુનેગારોને સજા આપવી જોઈએ. પરેશ ધાનાણીએ તંત્રને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપતા જણાવ્યું હતું કે બુધવાર સવાર સુધીમાં જવાબદાર પોલીસ અધિકારીઓ સામે પગલાં નહીં લેવામાં આવે તો ગુરુવારે સવારે દસ વાગ્યે તેઓ અમરેલી શહેરના રાજકમલ ચોકમાં ચોવીસ કલાક માટે ઉપવાસ પર બેસી જશે અને તેમાં સમાજના દરેક જ્ઞાતિ, જાતિ અને સંગઠનના લોકો જોડાશે.
પરેશ ધાનાણીએ આ મુદ્દે કૌશિક વેકરિયાને પણ ચેલેન્જ ફેંકતા જણાવ્યું હતું કે તમે સાચા અને દૂધે ધોયેલા હોવ તો જાહેરમાં ચર્ચા કરવા સામે આવો. મારી કોઈ વાત ખોટી સાબિત થશે તો હું વેકરિયાની માફી માંગી લઈશ અને જો વેકરિયા ચર્ચા માટે નહીં આવે તો આ તમામ કાર્યવાહી ખોટી રીતે થયાનું માની લઈશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાના રાજમાં કુંવારી દીકરીની આબરૂ લીલામ થાય ત્યારે જવાબદારો સામે પગલાં લેવાવા જ જોઈએ. આ મામલે મંગળવારે પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ જણાવ્યું હતું કે આ બનાવથી પાર્ટીને ખૂબ નુકસાન તો થયું છે, પાર્ટીમાં બેઠેલા નેતાનું માથું શરમથી ઝૂકી જાય આ એવી હરકત થઈ છે. હું મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને વિનંતી કરું છું કે આ બનાવમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ. ઉલ્લેખનીય છે કે પાયલ ગોટીએ જેલમાંથી બહાર આવ્યા બાદ પોલીસે માર માર્યાના આક્ષેપ કર્યા હતા. એ બાદ અમરેલી જિલ્લા પોલીસ વડાએ આ મામલાની તપાસ માટે એસઆઈટીની રચના કરી હતી, જેમાં ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.